રાજકોટના હિરાસર એરપોર્ટ મામલે કોંગ્રેસ દ્વારા રમકડાના પ્લેન બતાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કોંગ્રેસે ભાજપ પર આક્ષેપ કરતા કહ્યું છે કે ચૂંટણી પૂર્વે પ્રજાના પૈસાનું ભાજપે ચૌદસો કરોડ રૂપિયાનું આંધણ કર્યું છે. ઇન્ટરનેશનલ ફ્લાઇટનું જણાવી ડોમેસ્ટિક ફ્લાઇટ રજૂ હજુ ઉડી રહી છે. પંદર ઓગસ્ટ સુધીમાં એરપોર્ટ ખાતે સ્થાયી ટર્મિનલનું નિર્માણ કાર્ય પૂર્ણ થશે. કોંગ્રેસનું કહેવું છે કે ઇન્ટરનેશનલ ફ્લાઇટના સંચાલન માટે અન્ય સ્થાયી ટર્મિનલ બનાવવા બાબતે પ્લાનિંગ ચાલી રહ્યું છે. અસ્થાયી ટર્મિનલમાં કાર્ગોનું સંચાલન કરવામાં આવશે.
એરપોર્ટ જ ત્યાં ચાલુ કરવું હતું તો રાજકોટનું સરસ મજાનું આ શહેરમાં એરપોર્ટ છે, તો પેસેન્જરોને છત્રીસ કિલોમીટર દૂર જવું જ ન પડે. અત્યારે લોકો પરેશાન થઈને ત્યાં જઈ રહ્યા છે. એટલે માત્ર ને માત્ર સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવ્યા છે. તેના વિરોધની અંદર અમે નકલી પ્લેનોમાં હવા ભરેલું છે, એની ઉપર નકલી ચલણી નોટો ઉડાડી છે. ભાજપ માત્ર હવાઈ હવાઈ જ વાતો કરે છે. કેન્દ્રમાં રહેલી ભાજપ સરકાર જાગે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટને જે દરજ્જો મળ્યો છે તે માટે વિદેશી ફ્લાઇટોનું અહીંયાથી ઉડાન થાય એ અમારી મુખ્ય માંગ છે. અને નકલી ચલણની નોટો એટલે ઉડાડી છે કે પ્રજાના ટેક્સના પૈસા તમે બેફામ એધાન કરી રહ્યા છે. આવી રીતના સૌરાષ્ટ્રવાસીઓ કોઈ પણ સંજોગોમાં ચાખી નહીં લે.